જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે ખૂબ આનંદનો દિવસ છે. તો અમારા ગામમાં 15.ઓગષ્ટની રેલી આજે નીકળી છે ને અમારે ઘરે કોમેડી વિડીયો શૂટિંગ ચાલુ છે. તો આજે શૂટિંગ ચાલુ છે કે બજારમાં બહુ જ ઓલું વાયરલ થયું છે કે કપડાં મેશિંગ કરવા છે, તો એ શૂટિંગ ચાલુ છે. તો એનો અલગ વિડીયો આવવાનો છે, કઈ રીતે શૂટિંગ કરે એ તમને પછી બતાવશું. તો અમારો એ વિડીયો બીજી ચેનલની અંદર કાલે આવી જશે. તો એ નવી ચેનલનું નામ છે કોમેડિયન રંગલો. તો જોવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો અને એમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ભારત માતા કે
જય.
મારે કોઈ દી આને મેચિંગ નથી થયું, હવે તારે શું કરીને છે? જો સાંભળી ગઈ.
હું તો તબલા બેઠી તલવાનો તલવાનો તલવાનો.
હમણાં તો તારે ફોટો પાડવો. તારા હમણાં
Roll camera action.
હે મેળે મેળે મોરલિયું વાગે છે, મેળે મેળે મોરલિયું વાગે છે, રાહા દીધા મોરલિયું વાગે છે.
એ પણ દલાહા કાંઈ નથી દીધા, મેળે જવાનું છે. આ વાત તો તૈયાર થઈ કે નહીં?
કારની તૈયાર થઈને બેઠી વાટ જોતી હતી. પેલા મને ચક્કરમાં બેહાડશે ને.
આ ભાઈ બે હાર હાલ તું.
પાણીપુરી.
એ ઘરે જઈને બધું.